જામનગર જિલ્લાના ધ્રોલ નગરથી બે કિલોમીટરના અંતરે ભૂચર મોરીની ધરા પર સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઇતિહાસનું સૌથી ભયંકર યુદ્ધ ખેલાયું હતું, જેને ઇતિહાસકારોએ સૌરાષ્ટ્રના પાણીપત તરીકે ઉપમા આપી છે. શરણે આવેલા એક મુસ્લિમની રક્ષા માટે મેદાન લોહીથી રંગાઈ ગયું હતું. પ વર્ષ પહેલા રણમેદાનમાં અભૂતપૂર્વ સંગ્રામ ખેલાયો હતો, જેમાં કુંવર અજાજી અને હજારો નરબંકાઓએ બલિદાન આપ્યા હતા. આજથી પાંચસો વર્ષ પહેલા ભૂચર મોરીના મેદાનમાં ખેલાયો હતો લોહિયાળ જંગ. રાજધર્મ અને આસરા ધર્મના પાલન માટે ક્ષત્રિય રાજવી હાલાજી અકબર બાદશાહ સામે ભીષણ યુદ્ધે ચડ્યા હતા. આ રણ સંગ્રામમાં જામનગરના કુંવર અજાજી પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. આ યુદ્ધમાં હજારો નવજુવાનિયા ક્ષત્રિયોએ પણ જીવ સટોસટીની લડાઈ લડી પોતાના પ્રાણો ત્યાગ્યા હતા. આશરે આવેલા અમદાવાદના મુસ્લિમ મુઝફ્ફર શાહનું રક્ષણ કર્યું હતું. આ યુદ્ધ એટલું ભયંકર અને ભયાનક હતું કે જેને ગુજરાત પાણીપત પણ કહેવામાં આવે છે. વિક્રમ સંવત એક હજાર સો ઓગણત્રીસનો એ દિવસ દિલ્હીમાં ગાદી પર બિરાજતા અકબર બાદશાહે ગુજરાતના છેલ્લા બાદશાહ મુઝફ્ફર શાહ ત્રીજાને હરાવી તેનું રાજ્ય કબજે કરી લીધું. અકબરે મુઝફ્ફર શાહને કેદ કરી દિલ્હી લઈ ગયો. મુઝફ્ફર શાહ અકબરની કાળી કોટડીમાં બંધ હતો, પણ અકબર બાદશાહની લોખંડી કેદ તોડીને મુઝફ્ફર શાહ ભાગી છૂટ્યો. અકબરને ખબર મળ્યા કે મુઝફ્ફર શાહ ભાગી છૂટ્યો છે, તો તેણે પોતાનું આખું લશ્કર મુઝફ્ફરને પકડવા માટે પાછળ દોડાવ્યું. પણ મુઝફ્ફર શાહ બચતો ફરતો હતો અને અકબરની સેનાને થાપ આપતો હતો. અકબરની આવડી મોટી સેના પાછળ પડી હોય અને બચવું કંઈ સહેલું ન હતું. મુઝફ્ફર શાહ રણઝપાટ કરતા ગુજરાતના અનેક રાજાઓની શરણે ગયો, પણ કોઈએ આશરો ન આપ્યો. છેવટે મુઝફ્ફર શાહ જામનગરના રાજવી જામસ્તાજીના શરણે આવ્યો. શરણાગતનું રક્ષણ કરવું તે તો ક્ષત્રિયનો ધર્મ છે. જામસ્તાજીએ મુઝફ્ફર શાહને શરણ આપ્યું. એક તરફ મુઝફ્ફર શાહને જામસ્તાજી જેવા સાહસિક રાજાનું શરણ મળી ગયું હતું, બીજી તરફ દિલ્હીના બાદશાહના સિપાહીઓ મુઝફ્ફરને શોધવા માટે ગામે ગામે ખૂંદી રહ્યા હતા. ત્યાં અમદાવાદમાં અકબરના સુબા મર્ઝા અઝીઝને જાણ થઈ કે જામસ્તાજીએ મુઝફ્ફરને આશરો આપ્યો છે.
ત્યારબાદ તાબડતોડ અકબરે પોતાનું લશ્કર જામનગર તરફ મોકલ્યું અને જામસ્તાજીને ફરમાન કર્યું કે મુઝફ્ફર શાહ અમને સોંપી દો, પણ પોતાના આશરે આવેલાનું રક્ષણ ન કરે તો તે ક્ષત્રિય શેનો? જામસતાજીએ દિલ્હીના બાદશાહને જવાબ મોકલ્યો કે શરણાગતને કાઢી મૂકવો તે ક્ષત્રિયોનો ધર્મ નથી. જામસતાજીનો આ જવાબ સાંભળીને બાદશાહ અને તેના હાકેમો ક્રોધથી લાલચોળ થઈ ગયા અને ત્યારબાદ ભીષણ યુદ્ધના મંડરાણ થયા. ધ્રોલ પાસે ભૂચરમોરીના મેદાનમાં અકબરની સેના અને જામસતાજીની સેના બાથ ભીડવવા માંડી. ક્ષત્રિયોની શૌર્ય શક્તિ સામે બાદશાહે નતમસ્તક થવું પડ્યું હતું અને મંત્રણા માટે આજીજી કરવી પડી હતી. પણ પેલી કહેવત છે ને, ઘર કા ભેદી લંકા ઢાય. જૂનાગઢના નવાબ દૌલત ખાન પહેલાં તો જામસ્તાજીને સપોર્ટ કર્યો હતો, પણ બાદમાં એના મનમાં એવું થયું કે પોતાનું વર્ચસ્વ ઓછું થઈ જશે તો તેણે બાદશાહની સેનાને સપોર્ટ કર્યો. ફરી યુદ્ધ થયું. ક્ષત્રિયોએ ફરી પોતાનું શૌર્ય બતાવ્યું. બાદશાહની સેના ટપોટપ મરવા લાગી. સતત ત્રણ પ્રહાર આ યુદ્ધ ચાલ્યું હોવાનું ઇતિહાસમાં લખાયું છે. દિલ્હીના લશ્કરમાં એક લાખ સૈનિકો હતા, તો સામી બાજુ જામસ્તાજીનું સૈન્ય પ્રમાણમાં નાનું હતું, પરંતુ ક્ષત્રિયોનું શૌર્ય અપ્રતિમ હતું. અજાજીએ દુશ્મનના સુબા પર ખૂંખાર હુમલો કર્યો. સુબો હાથી પર સવાર હતો, જ્યારે અજાજી ઘોડા પર હતા. ઘોડા પર સવાર અજાજીએ કૂદકો મારીને સુબા પર બરહીથી હુમલો કર્યો, પણ સુબો બચી ગયો. બરછી હાથીની આરપાર થઈ ગઈ. પરંતુ બરાબર તે જ સમયે એક મોગલ સિપાહીના તલવારના ઘાથી કુંવર અજાજી શહીદ થયા. ભુચર મોરીના આ મેદાનમાં વિક્રમ સંવત એક હજાર સો અડતાલીસમાં હાલારી શ્રાવણ વદ સાતમના રોજ આ લડાઈ થઈ હતી અને જામનગરના નરબંકાઓએ ક્ષત્રિય ધર્મ માટે શહીદી ભોરી હતી, જેથી જામનગરમાં આશરે અઢીસો વર્ષ સુધી લોકો સાતમનો તહેવાર ઉજવતા ન હતા. હજારો શહીદોએ પોતાના જીવ દીધા અને લડાઈમાં લોહીની જાણે નદીઓ વહી હોય તેમ ભૂચર મોરીની ધરતી આજે પણ લાલ અને રતાશ પડતી લાગે છે. ભૂચર મોરીની ધાર એક માઇલ લાંબી છે. આજે ત્યાં જામશ્રી અજાજીની દેરી છે અને ક્ષત્રિય નરબંકાઓના પાળિયા છે.